જોહાર, જય આદિવાસી. ગુજરાત સરકાર જંગલો પ્રત્યે, પર્યાવરણ પ્રત્યે કેટલી ગંભીર છે એ વાતનો અંદાજ આપણે એના પરથી લગાવી શકીએ કે ગુજરાત સરકાર અત્યાર સુધી ગુજરાતમાં વન નીતિ જ બનાવી નથી. કેન્દ્ર સરકાર વારંવાર ગુજરાત સરકારને કહે છે કે વન નીતિ જાહેર કરો, પરંતુ ગુજરાત સરકાર કહે છે કે હજુ એના પર કામ ચાલુ છે, ટૂંક સમયમાં જાહેર કરીશું. આમ કરતાં કરતાં અઢાર વર્ષ નીકળી ગયા છે, પરંતુ હજુ પણ ગુજરાતમાં વન નીતિ જાહેર કરવામાં નથી આવી. એમ તો ગુજરાતનો જે કુલ વિસ્તાર છે, કુલ વિસ્તારના તેત્રીસ ટકા જેટલું જંગલ હોવું જોઈએ, પરંતુ તમને આશ્ચર્ય થશે કે ગુજરાતમાં તેત્રીસ ટકા જેટલું જંગલ નથી, એની સરખામણીમાં માત્ર દસ ટકા જેટલું જંગલ ગુજરાતમાં બચેલું છે. અને એ જંગલ પણ કોઈક ને કોઈક વિકાસ પરિયોજના નામે સરકાર જે છે તે કાપી રહી છે. તમે જુઓ તો છેલ્લા ઘણા વર્ષોમાં વિકાસના નામે ખૂબ મોટા પ્રમાણમાં જંગલનું દોહન થયું છે, જંગલનો નાશ કરવામાં આવ્યો છે. હાઈવે પ્રોજેક્ટ્સ પહોળા કરવામાં, બીજે પ્રોજેક્ટ્સ લાવવામાં, કંપનીઓને જમીન ફાળવી દેવામાં, આ રીતે જે જંગલ છે એનો ખૂબ મોટા પાયે નાશ થયો છે. અને એમાં આપણે સ્પષ્ટ કહી શકીએ કે કોના ઇશારે આ બધું થયું છે. ગુજરાત સરકાર વાત તો પર્યાવરણ બચાવવાની, જંગલ બચાવવાની કરે છે, પરંતુ સરકાર જંગલ બચાવવા પ્રત્યે કેટલી ગંભીર છે એ વાતને આપણે આના પરથી સમજી શકીએ છીએ. પાર તાપી નર્મદા લિંક જેવા મોટા પ્રોજેક્ટ બનાવીને જે જંગલ છે તે જંગલને ડૂબાડી દેવાની યોજના સરકાર લાવી છે. સાથે સાથે ગ્રીન કોરિડોર જે બનાવવાની વાત કરી રહી છે કે કેવડિયાથી સાપુતારા સુધીનો, તો એ વિસ્તાર પણ જંગલથી ઘેરાયેલો વિસ્તાર છે, તો એ પ્રોજેક્ટ પણ બને તો પણ ખૂબ મોટા પાયે જંગલોનો વિનાશ થાય. પાર તાપી નર્મદા લિંક યોજના જો બને તો એના કારણે જે ડાંગ જિલ્લાના જંગલો છે તો એ જંગલો ખૂબ મોટા પ્રમાણમાં ડૂબાણમાં જાય. આવા અનેક પ્રોજેક્ટ સરકાર લાવી રહી છે જેના કારણે જંગલો છે તે જંગલોને ખૂબ મોટા પાયે નુકસાન થાય. હવે જે તેત્રીસ ટકા પ્રમાણ છે એના પ્રમાણમાં માત્ર દસ ટકા જંગલ બચેલું છે, તે કુદરતી જંગલ આપણે કહી શકીએ, કારણ કે માનવ નિર્મિત જંગલ હોય છે તો એ માનવ નિર્મિત જંગલોમાં જે અલગ અલગ પ્રકારના ઝાડો હોય છે, વનસ્પતિઓ હોય છે, તેવું નથી હોતું. માનવ નિર્મિત જંગલોમાં ફક્ત કોઈક એક બે પ્રકારના ઝાડ હોય છે, જ્યારે જે કુદરતી રીતે જે જંગલો બને છે એ જંગલો બનતા હજારો લાખો વર્ષ વીતી જાય છે અને એવા જંગલોને સરકાર વિકાસના નામે ફક્ત ત્રણ ચાર મહિનામાં જ નાશ કરી નાખે છે. હસદેવમાં પણ આપણે જોયું કે કેન્દ્ર સરકારે શું કર્યું છે, રાજ્ય સરકારે ત્યાંની શું કર્યું છે. કારણ કે હસદેવ જંગલ કપાયું ત્યારે કેન્દ્રમાં પણ જે ડબલ એન્જિનની સરકાર કહેવામાં આવે તે સરકાર છે ભાજપ સરકાર, અને છત્તીસગઢમાં જે સરકાર છે તે પણ ભાજપની સરકાર છે. ગુજરાતમાં પણ એ જ પરિસ્થિતિ છે, કેન્દ્રમાં ભાજપ સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને દેશના જે વડાપ્રધાન છે, ગૃહમંત્રી છે તે પણ ગુજરાતના છે. પરંતુ ગુજરાતમાં અત્યાર સુધી વન નીતિ બની નથી અને આ જે વનો છે તે વનો જે ઉદ્યોગપતિઓ છે તે ઉદ્યોગપતિઓને ફાળવી દેવામાં આવે છે, ઉદ્યોગો માટે જે જંગલની જમીન છે તે ફાળવી દેવામાં આવે છે. અને જે જંગલ ખાતું છે, જંગલ ખાતાનું મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે જંગલ બચાવે, પરંતુ ક્યાંક ને ક્યાંક જંગલ ખાતાનો ઉપયોગ પણ જંગલ કાપવા માટે જ થાય છે.
જંગલ ખાતા પાસે પરવાનગી લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ જંગલ ખાતું પણ ઝાડ કાપવાની પરમિશન આપે છે, જંગલ કાપવાની પરમિશન આપે છે અને એના કારણે જંગલોને, જે જંગલોમાં વસતા જે જીવો છે, જંગલોમાં રહેતા જે આદિવાસીઓ છે, જે પર્યાવરણ છે, એને ખૂબ મોટા પાયે નુકસાન થાય છે. તો આ વાત ખૂબ ગંભીર છે કે વિકાસના નામે કઈ રીતે જે જંગલો છે, જંગલનું દોહન કરવામાં આવી રહ્યું છે તે આપણે આપણી નરી આંખે જોઈ રહ્યા છે. જે ડેમો બનશે તો ડેમોથી પણ જે જંગલો છે તે ડુબાણમાં જવાના છે. ઉકાઈ ડેમની વાત કરવામાં આવે, નર્મદા ડેમની વાત કરવામાં આવે તો એમાં પણ લાખો એકર જે જંગલો છે તે ડુબાણમાં ગયા છે. તો હજુ ગુજરાતમાં પણ પાર તાપી નર્મદા લિંક પ્રોજેક્ટની વાત થઈ રહી છે, ગ્રીન કોરિડોર લાવવાની વાત થઈ રહી છે. જે ગ્રીન કોરિડોર છે તો ગ્રીન કોરિડોર પણ ડેડિયાપાડાથી લઈને તાપી જિલ્લામાંથી પસાર થશે અને ત્યાંથી જે સુબીરના માર્ગે સીધું સાપુતારા પહોંચવાનું છે. તો આ આખો રસ્તો તમે જોશો તો એ રસ્તો પણ જંગલોથી ઘેરાયેલો રસ્તો છે. તો ત્યાં પણ આ જે રસ્તો પહોળો કરવામાં આવશે તો એના માટે જંગલનું ખૂબ મોટા પાયે નુકસાન કરવામાં આવશે, જંગલોને કાપવામાં આવશે. એટલે સરકાર એક તરફ વિકાસની વાતો કરે છે, પરંતુ એ વિકાસ કેવો છે? એ વિકાસ પર્યાવરણને નુકસાન કરવાવાળો છે, જંગલોને નાશ કરવાવાળો છે. તો લોકોએ આ તમામ જાણકારી મેળવવાની જરૂર છે અને સરકારે આ બાબતે ગંભીર થવાની જરૂર છે. જે જંગલો બચેલા છે, એટલે કે માત્ર દસ ટકા જેટલા જંગલો, તો તેને પણ સરકાર કાપવા માટે આવા બધા પ્રોજેક્ટ લાવી રહી છે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી કરી લેજો, પેજ ફોલો કરવાનું બાકી કરી લેજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.